ગુજરાત સરકાર દ્વારા પછાત વર્ગના લોકો તેમજ સ્વરોજગાર મેળવવા ઈચ્છતા લોકો માટે માનવ ગરિમા યોજના શરૂ કરાઈ છે. આ યોજના થકી લાભાર્થીઓને સ્વરોજગાર મેળવવા માટે વ્યવસાયના ટૂલ કીટ અપાય છે તેમજ આર્થિક સહાય પણ અપાય છે. માનવ ગરિમા યોજનાથી અનેક પછાત વર્ગના લોકોને વ્યવસાયની આવડત પ્રમાણે સાધન આપીને તેઓને પગભર કરવા માટે ઉપયોગી છે. ગુજરાત સરકારની આવી અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં છે, જે લોકોના વિકાસ અને ઉત્થાન માટે કાર્યરત છે. સાધન સહાયની મદદથી લોકો પગભર બનવા, બેંક લોન લીધા વિના સ્વરોજગારી મેળવવા તેમજ નાનો વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા લોકોને માનવ ગરિમા યોજના ખૂબ જ ઉપયોગી છે. ત્યારે મારો વિસ્તાર મારી ફરજ અંતર્ગત વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર મનીષા આહિરની ઓફિસ પરથી બસોથી પણ વધારે માનવ ગરિમા યોજનાના વિનામૂલ્યે ફોર્મ ભરવામાં આવ્યા હતા. ફોર્મની સ્લીપોનું આજે કરંજના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારીની હાજરીમાં કોર્પોરેટર મનીષા આહિરની ઓફિસ પરથી લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. વ્યક્તિ દુનિયા ના બદલી શકે, પરંતુ એક જાગૃત વ્યક્તિ સરકારની યોજનાનો લાભ અપાવી શકે, એ વ્યક્તિનું જીવન પણ બદલી શકે તેવા આશય સાથે કામગીરી કરાઈ રહી છે. રાજ્ય સરકારની ખૂબ મહત્વલક્ષી અને આત્મનિર્ભરતા પાયા સમાન આ યોજના એટલે માનવ ગરિમા યોજના, જે બહેનોને ખૂબ જ સશક્ત અને આત્મનિર્ભર બનાવે છે. આ યોજના અંતર્ગત કોર્પોરેટર મનીષા આહિરની ઓફિસ પરથી ગત વર્ષની જેમ આ વર્ષે પણ બસોથી વધુ લોકોના વિનામૂલ્યે ફોર્મ ભરી આપવામાં આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજરોજ વોર્ડ નંબર પંદરના અમારા કોર્પોરેટર છે મનીષાબેન આહિર, એમની ઓફિસથી રાજ્ય સરકારની જે યોજનાઓ છે એની એક યોજનાના માનવ ગરિમા યોજનાના ભાગ આજે સ્લીપ વિતરણનો કાર્યક્રમમાં મારે ઉપસ્થિત થવાનું થયું છે. ત્યારે જે બેન માનવ ગરિમા યોજનાના આજે લગભગ બસોથી ઉપર ફોર્મ ભરી એમની રસીદો લોકોને આપવા માટેના આ કાર્યક્રમમાં જે બેન કામ કરી રહ્યા છે અને અલગ અલગ રાજ્ય સરકારની હોય, કોર્પોરેશનના કામો હોય કે કેન્દ્ર સરકારની જે યોજનાઓ હોય, અહીંયાથી સુચારુ સંચાલન કરી આ વિસ્તારમાં જે વોર્ડ નંબર પંદરમાં જે બેન કામ કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોમાં જે પણ કોઈ યોજનાઓ હોય તો અમારા વિસ્તારમાં દાખલા તરીકે કરંજ વિસ્તાર છે અમારો, તો એમાં બે વોર્ડ લાગે છે, વોર્ડ નંબર ચૌદ અને પંદર. અમે લોકો આઠ કોર્પોરેટર, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, અમારું સંગઠન સાથે રહી લોકોની સુખાકારી માટે સાથે કંધે કંધો મિલાવીને કામ કરીએ છીએ, એનું મને ગર્વ છે. અને આવતા દિવસોમાં કંઈ પણ લોકોની સુવિધા માટેના જે પણ કંઈક કામ હશે એમાં અમે સાથે રહી અને કામ કરશું.
કરંજ વિસ્તાર વોર્ડ પંદરમાં આજે મારી ઓફિસ ખાતેથી રાજ્ય સરકારની જે ખૂબ લોકપ્રિય યોજના છે માનવ ગરિમા, આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર બહેનોને વિનામૂલ્યે સિલાઈ મશીનનું વિતરણ કરે છે. આવા અનેક માનવ ગરિમા અંતર્ગત સત્તાવીસથી અઠ્ઠાવીસ જેટલા નાના મોટા ઉદ્યોગો છે. આ અંતર્ગત દર વર્ષે મારી ઓફિસ પરથી માનવ ગરિમાના ફોર્મ ભરાતા હોય છે. આ વખતે પણ બસોથી વધારે અમે અમારી આ ઓફિસ પરથી વિનામૂલ્યે ફોર્મ ભર્યા છે અને આ વિનામૂલ્યે જે ફોર્મ ભર્યા બાદ એનો સ્લીપોનું વિતરણનો કાર્યક્રમ આજે અમારી ઓફિસ પર રાખ્યો હતો. તો આ વિતરણ જે સ્લીપોનું વિતરણ હતું, આ કાર્યક્રમની અંદર અમારે કરંજ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય અને મારા માર્ગદર્શક શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને આ સ્લીપોનું આજે વિતરણ કર્યું હતું. મને કહેતા આનંદ થાય છે કે આવી નાની મોટી રાજ્ય અને કેન્દ્ર સરકારની જે અનેક યોજનાઓ છે એ અમારા ધારાસભ્ય દ્વારા મને જે માર્ગદર્શન મળી રહ્યું છે એ અંતર્ગત મારી ઓફિસ પરથી સૌથી વધારે માનવ ગરિમા હોય, વિધવા સહાય હોય, વહાલી દીકરી હોય, સુકન્યા યોજના હોય, વૃદ્ધ પેન્શન હોય કે રાશન કાર્ડને લગતા કે આરોગ્યને લગતા નાના મોટા અનેક જે કાર્યો હોય છે યોજનાઓના, એ મારી ઓફિસ પરથી ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ ખૂબ સારા કામ થઈ રહ્યા છે, તો એનો મને આનંદ પણ છે. અને આવી અવિરત અમારી કામગીરી ચાલતી રહે તેવા દ્વારકાધીશના પણ આશીર્વાદ અમને મળી રહ્યા છે.
રાજ્યની કેન્દ્ર સરકાર તેમજ કોર્પોરેશનની લોક ઉપયોગી અનેક યોજનાઓ છે. આ યોજનાઓનું કામ મારી ઓફિસ પરથી આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ધારાસભ્ય માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી રીતે યોજના પર કામ થઈ રહ્યું છે તેવું તેમ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.